વેવાઈ, હું આ તમારી દીકરી દામિની વિશે વાત કરવા આવી છું.
એટલે શું વાત કરવી છે?
હું એ જાણવા માંગુ છું કે એના લગ્નના આ મહિનો થઈ ગયો, પણ એ કોઈ સાથે સારી રીતે વાત નથી કરતી, કોઈ સાથે સારી રીતે વર્તન નથી કરતી. બીજું કાંઈ પ્રોબ્લેમ તો નથી ને એને?
અરે ના ના બેન, એવું ન હોય. એમાં એવું છે, હજુ મહિનો જ થયો છે ને લગ્નને, એટલે ત્યાં એને અજાણ્યું લાગ્યું હોય. અને તમને તો ખબર જ છે કે છોકરી કુંવારી હોય, એના બાપને ઘરે રહી હોય, કેવા લાડકોડમાં અહીંયા મોટી થઈ હોય, અને આખું પછી એક પરિવર્તન આવી જાય. આ ઘરમાંથી એને એક અજાણ્યા ઘરમાં જવાનું છે, એટલે જરીક એને અજાણ્યું લાગતું હોય, એટલે શરમાતી હોય એવું બને.
હા, ના ના, એ તમે જે વાત કરો છો ને એ વાત તો સાચી છે, પણ આ દામિનીનું ચહેરા પરથી મને એવું નથી લાગતું કે આ તમે કહો છો ને એ હોય. નરેશભાઈ, તમે કહો છો કે નવા નવા લગ્ન થયા એટલે કદાચ એવું બની શકે, પણ એ ચહેરો અને હું જે અત્યારે રોજ દામિનીનો જોઉં છું ને ચહેરો, એ સાવ અલગ લાગે છે. હા, તમે જ એને પૂછી લો. હું ક્યારેય, આ મહિનો થઈ ગયો ને, ક્યારે એની સામે ઊંચા અવાજે વાત નથી કરી, પણ ખબર નહીં એ કેમ એવી રીતના રહી છે. જો મને ન કહી શકે તો કાંઈ નહીં, તમે વાત કરી જુઓ.
અરે ના ના, એવું કાંઈ ન હોય, તમે ચિંતા નહીં કરો. એ જેમ એને વધારે જાણીતું થશે ને એમ એ વધારે હળીમળી જશે. ત્યાં એને આડોશી પાડોશીમાં અને એ બધું અલગ અલગ, ત્યાં આડોશી પાડોશીમાં બધે એને અજાણ્યું લાગતું હોય એટલે આવું બની શકે. બાકી તમે ચિંતા નહીં કરો, એને જેવું વધારે જેમ સમય જાય એમ એનું જાણીતું થઈ જાય, પછી બધા હારે હળી મળી જાય, બધા હારે વાતો કરશે. એટલે તમે જ પછી એમ કહો કે તમારી દીકરી તો પછી બોલતી બંધ જ નથી થતી, એમ તમે જ કહો છો.
હા નરેશભાઈ, તમને આ વાતમાં જરાક મજાક લાગતી હશે કે આ બધી વસ્તુ બરાબર છે, પણ એ વાત તો ઠીક છે કે મારી સાથે કે ઘરમાં કે આજુબાજુવાળા સાથે સરખી વાત નથી કરતી, પણ આ મારા દીકરા દેવાંગ સાથે પણ સરખી વાત કે વર્તન નથી કરતી, એનું શું?
હા, એ તો ત- તમને તમને એવો ખોટો વહેમ છે, કારણ કે તમને એવું દેખાય છે કે આ દામિની આવું કેમ કરે છે, પણ તમે ખાલી એની એક મા બનીને જુઓ, તમને એમ લાગુ છે કે આ મારી દીકરી છે, અને પછી એ દ્રષ્ટિકોણથી તમે જોવો ને એટલે તમને દામિનીનું વર્તન સારું લાગશે. અત્યારે તમે એને ખાલી તમારા છોકરાની વહુ તરીકે જુઓ છો, ખાલી બસ તમારે આ એક નજર છે ને, આ દ્રષ્ટિકોણ તમારે બદલવાનો છે, પછી બધુંય તમને સારું લાગશે.
હમ.
એટલે તમે બેન ખોટી ચિંતા નહીં કરો, અને મારી દામિની તમને કોઈ દિવસ કોઈ એટલે ક્યારેય ફરિયાદનો મોકો નહીં આપે.
એ વાત તો સાચી છે, પણ નરેશભાઈ, જેની સાથે જિંદગી વિતાવવાની છે, જેને સાત જન્મના સાથે રહેવાના વચન આપ્યા છે, એની સાથે તો સારી રીતે રહેવું જોઈએ ને. તમે તો થોડુંક કહો એને.
આ કાંઈ વાંધો નહીં, તમે કહો છો એટલે હું સમજાવું છું. બાકી મને તો વિશ્વાસ જ છે મારી દામિની ઉપર. મેં એને મોટી કરી છે અને મેં એને મારા સંસ્કાર આપ્યા છે, કેવી રીતે સાસરામાં રહેવું એ બધું એને સારી રીતે આવડે છે. પણ મેં તમને કીધું ને અગાઉ કે અજાણ્યું લાગે એટલે નહીં બોલતી હોય કોઈ સાથે, બસ એ જ વાત હોય, બીજી કોઈ વાત આમાં નથી.
હમ.
તમે તમ તારે એની ફિકર નહીં કરો. મારી દામિની તમને કહું છું ને, તમને ક્યારે એવું નહીં તમે એમ કહી શકો કે દામિની તું મારી સામે કેમ બોલી. હવે મને તમે જ કહો, તમે તમારી સામે કોઈ દિવસ બોલી? ઊંચા અવાજે નહીં બોલી હોય, લ્યો.
ના ના, એવી તો કોઈ ફરિયાદ લઈને નથી આવી.
હા, તો પછી અત્યારની છોકરીઓ તમે જુઓ, અરે હજી તો મહિનો થાય ને ત્યાં તો સાસરાવાળાને એના ઈશારા ઉપર નચાવે છે અત્યારની છોકરીઓ તો. મારે હોટલમાં જવું, મારે પિક્ચર જોવા જવું, મારે બહાર ફરવા જવું, હું ઘરનું કામ નહીં કરું, એવી તો એની બધી ડિમાન્ડ હોય. બાકી આમાંથી એકેય ડિમાન્ડ મારી દામિની નહીં કરી હોય. કરી કોઈ દિવસ? લ્યો.
ના ના નરેશભાઈ, એના માટે તો મારે કાન પકડવા પડે હો.
તો
પણ છતાંય તમે એની સાથે વાત કરી લેજો.
હા, તે કંઈ વાંધો નહીં, હું ત્યાં આવીશ તમારી ઘરે અને એને એની સાથે વાત કરી લઈશ બસ.
હા, ના ના ભાઈ, તમે ત્યાં આવીને જો વાત કરશો ને તો દામિનીને એવું થશે કે મારી સાસુએ મારા પપ્પા સામે ફરિયાદ કરી છે. તમે એક કામ કરો, દામિનીને જ તમારા ઘરે બોલાવી લો.
હા, કાંઈ વાંધો નહીં, તો હું દામિનીને મારી ઘરે બોલાવી લઈશ બસ. એટલે એને એમ થાય કે નહીં, હું પપ્પાના ઘરે તો આવી છું લગ્ન પછી.
હા, સારું ચાલો ત્યારે.
વાંધો નહીં, અહીંયા બોલાવી લઈશ અને હું મારી રીતે એને વાત કરીશ.
હા, સારું ત્યારે.
તમે જરીકે ચિંતા નહીં કરતા.
સારું ત્યારે રજા આપો મને.
સારું, આવજો.
હા.
મારે દામિનીને સમજાવવી તો પડશે જ. અત્યારે તો મેં જેમ તેમ કરી વેવાણને વળાવી દીધા છે.
બોલો પપ્પા, શું કામ બોલાવી છે?
દામિની, જે વાતનો મને ડર હતો ને એ જ થયું. તારા સાસુ અહીંયા આવ્યા હતા અને એમ કહેતા હતા કે દામિની દામિની સાસરામાં સરખું વર્તન નથી કરતી, બધા સાથે સરખી રીતે વાત નથી કરતી. તો
હું વાત કરું ના કરું એને તો શું ફરક પડે છે? એમને ઘરમાં વહુ જોતી હતી ને, તો વહુ બનીને મેં લગ્ન કરી લીધા ને. એમના ઘરમાં સમયસર બધું કામ કરું છું, બધાનું ધ્યાન રાખું છું, મારી જવાબદારીઓ નિભાવું છું. પછી બીજું શું જોઈએ છે?
દસ હજાર રૂપિયા આપણે ખર્ચવીએ ને દસ હજાર રૂપિયા તો કામવાળો હોય ને એ હોતે ને આપણું ધ્યાન રાખે, એ હોતે ને ઘરમાં કામ કરે. તું છે ને ત્યાં એની વહુ બનીને ગઈ છો, કામવાળી બનીને નથી ગઈ.
તો આ વાત મેં તમને પહેલાં પણ કહી જ હતી ને કે તમે જે કહી રહ્યા છો ને કે માણસે જીવનમાં પોતાના પગ પર થઈ જવું જોઈએ, પોતે કાબિલ હોવો જોઈએ. જે છોકરો કાબિલ હોય, પોતાના પગ પર હોય, પોતાનું કંઈક સ્ટેટસ હોય, એની સાથે જ લગ્ન કરવા જોઈએ. તો જોઈ લો, લગ્ન કરી લીધા મેં. તમને દેખાણી મારા મોઢા ઉપર ક્યાંય ખુશી?
અરે પણ તું હાથે કરીને દુઃખને નોતરે છે. તારા જીવનમાં સુખ જ છે, જો તને સુખ ભોગવતા આવડે ને તો. પણ તને તો કોણ જાણે સુખ દેખાતું જ નથી. બસ તું હાથે કરીને મને દુઃખ આપો ભગવાન, મને દુઃખ આપો, એવી રીતે તારું વર્તન કરે છે. તું તારું વર્તન સુધાર, હજી કહું છું.
કયું વર્તન સુધારું પપ્પા? લગ્ન થયા ને એની પહેલાંની તમને કહેતી હતી કે મારે એની સાથે નથી લગ્ન કરવા, નથી લગ્ન કરવા, મને નથી ગમતો એ છોકરો. માની લીધું કે તમે જે છોકરા સાથે મારા લગ્ન કરાવ્યા છે એકદમ પરફેક્ટ છે, સારું એવું કમાય છે, સારું એવું ઘર છે, એના મમ્મી સારા છે, ફેમિલી સારું છે એનું. પણ પ્રેમનું શું પપ્પા? હું પ્રેમ જ ના કરતી હોય તો?
જો તું એમ કે ને હું એને પ્રેમ નથી કરતી, તો તારે કંઈક કારણ દર્શાવવું પડે કે આ એનામાં ખામી છે એટલે તું પ્રેમ નથી કરતી. એ તારે એનું કારણ દર્શાવવું પડે. દેવાંગમાં કોઈ પ્રકારની ખામી નથી, બધી રીતે સારો છે, અને છતાંય તું કે કે મને પસંદ નથી. આ તો કાંઈ તારી આ કઈ તારી વાત છે?
હું ક્યાં કહું છું કે દેવાંગમાં કોઈ ખામી છે? એ પરફેક્ટ જ છે ને, એ એની રીતે એની બધી ફરજ નિભાવી રહ્યો છે. પણ અહીંયા વાત મારી છે, મારા પસંદની છે, મારા પ્રેમની છે. મેં તમને કહ્યું હતું ને કે હું રાહુલને પ્રેમ કરું છું, એની સાથે જ લગ્ન કરવા માગું છું. પણ એની સાથે લગ્ન નહીં કરવાના તમે એવા બહાના બતાવ્યા કે એ હજુ કમાતો નથી.
અરે એ કમાતો નથી, એનું ઘર સારું નથી, એ છોકરો ચીટર છે, એક કે અવગુણ એવો નહીં હોય કે જે રાહુલમાં નહીં હોય. અને એટલે જ મેં તારા લગ્ન એની સાથે ન કરાવ્યા. બાકી મારે તો રાહુલ સાથે લગ્ન કરાવવું કે દેવાંગ સાથે કરાવવું, મારે તો ખાલી તારા લગ્ન જ કરાવવાના છે ને. તું ખુશ રહે એમ જ મારે જોવાનું છે. પણ તું એમાં ખુશ ન રહી શકત એટલે મેં તારા લગ્ન દેવાંગ સાથે કરાવ્યા. અને તું હજી એને ભૂલી નથી. મેં એને એકવાર કેવો માર્યો હતો અને તને ખબર છે કે હું રાહુલને કેટલી નફરત કરું છું, તો તને તારા બાપનો પ્રેમ નથી દેખાતો અને રાહુલનો પ્રેમ દેખાય છે.
હા, દેખાય છે મને એનો પ્રેમ, કારણ કે તમે જ કહ્યું ને કે મારે તો તારા લગ્ન જ કરાવવા હતા, મારે તો તારી ખુશી જોવી હતી. તો જોઈ લો, પરાણે લગ્ન કરાવ્યા ને તમે મારા, જોઈ લો હું કેટલી ખુશ છું.
રાહુલ સાથે તું રહ્યો જ ને, રાહુલ સાથે જો તારા લગ્ન કરાયો હોત ને તો તું ખાલી છ મહિના જ ખુશ રહેત, અને પછી તને રાહુલની સચ્ચાઈ ખબર પડત ને તો તું આખી જિંદગી દુઃખી થાત. એટલે તું અહીંયા સેટલમેન્ટ થવાનો પ્રયત્ન કર, અહીંયા એ લોકો સાથે હળવા મળવાનો તું પ્રયત્ન કર. તું પ્રયત્ન કરીશ ને તો એની સાથે સુખી રહી શકીશ.
હા, તમારી મેન્ટાલિટી છે કે મેં જે છોકરો પસંદ કર્યો છે ને નથી સારો. અને એમ પણ દુનિયાના ઘણા એવા મા બાપ છે કે દીકરીએ કે દીકરાએ સામેવાળું પાત્ર જો પસંદ કર્યું હોય ને તો એમના મગજમાં ગાંઠ બેસી ગઈ હોય કે એમણે જાતે પસંદ કર્યું છે ને નહીં જ સારું હોય.
અરે હું એને રાહુલને હું ઓળખું છું સારી રીતે, મેં એની વાત સાંભળી છે. ભલે હું એને જાણતો ન હોય તો કાંઈ નહીં, પણ મેં ગામના મોઢે એની વાત સાંભળી છે. બધાએ બધા એને નકારે જ છે, બધી પ્રકારના અવગુણ એનામાં છે. પછી હું હાથે કરીને મારી દીકરીને હું કામ કૂવામાં નાખું?
અરે બસ પપ્પા, ક્યારના એકને એક વાત લઈને બેઠા છો. કહ્યું ને તમને કે હું દેવાંગ સાથે ખુશ નહીં રહી શકું. મારે રાહુલ સાથે લગ્ન કરવા છે ને એની સાથે જ રહેવું છે. ભલે તે ગમે તેવો હોય, પણ હું એની સાથે જ રહીશ.
તો મારી કાન ખોલીને તું વાત સાંભળી લે. હું તને એ છ મહિના નહીં, આખી જિંદગી ખુશ જોવા માગું છું. એટલે તારે ત્યાં જ રહેવું પડશે અને બધાની સાથે સારું વર્તન કરવું પડશે, બધાની સાથે તારે સારો સ્વભાવ રાખવો પડશે. અને જો તે આવું ન કર્યું ને તો હું આત્મહત્યા કરી લઈ, હું મરી જાય, પછી રહેજે એકલી.
હા, કેવી વાત કરો છો તમે? તમે તમે ઇમોશનલ બ્લેકમેલ કરી રહ્યા છો મને.
હું બાપ છું બાપ, એટલે હું મારો જીવ દઈ શકીશ પણ તને ક્યારેય જિંદગીમાં દુઃખી નહીં જોઈ શકું.
સારું, આ તમારો ફાઇનલ નિર્ણય છે ને, તો ઠીક છે, તમે જેવું કહો ને એવું. કારણ કે ફેમિલીના નામ પર તો હવે મારી પાસે તમે એક જ છો ને, હું તમને ખોવા નથી માંગતી.
હવે કોઈ દિવસ તારા સાસુ મારી સામે ફરિયાદ લઈને ન આવવા જોઈએ કે દામિની સરખી સારી રીતે વાત નથી કરતી, સારી રીતે રહેતી નથી, એવી ફરિયાદ ક્યારેય ન આવી જોઈએ. એનું ખાસ ધ્યાન રાખજે.
નહીં આવે.